પણ તેત્રીસ કરોડ દેવતા અને નવ લાખ આયુ આયા બિરાજતી હોય કે બાઈ આવીએ સંગટા પડે તારવા ચારણા બેટા નામરા બામણા લૈયા વધારાણી નોર ચારણી પધારે મયા સુધારણી કવેજરા ને હિંગડાજી આદ્ય શક્તિ હાજરા હાજર જાલંધારી ગાતરા કાલિકા ભવાની જપા રવે છે હેમકા દેવી કથા જગરાય વડાવાડી આસપુરા ડુંગરેજી થણાવાડી મડરાણી ધોજનામાં ભુજાડી મમાય ઉદાવાડી રાજબાઈ કરણી મેહરિયા કે વિસર્જણી વાગેશ્વરી દેવિયા વડાય અને પાવવાડી તિસુરવાડી ભેડિયાળી ભજપ મે તોતલા બેચરા હોલ કામના તકાય તત ચાવડ આવડ ગેલ ખોડિયાર બોર સાચી વણું દાન કરે સેવગારી વાળ ના આવે શ્રી નો કે આવે તો રહેને મામાને ભણસો દેવી તમારો આધાર તો પડાય આકાશ તણી મોગલા છૂટતા પટે મલડી ઘુમડી દેવી સિંધવડી માજ અને વળવડી સંગડાજુ ચડું ચડાવે કે સહેજે પોચે કોટ કાપડી શકાય એમ ભલિયાય દેવબા શ્રીનંદન ગુણપણા હરસાગ સાઈ માતા નાગબા હેક એમ ભલા ભલી ચાપબાઈ આવીએ જરૂર પેડે તાર તાર પાડ બેડો રાગ કાવ્યા ટીક ઈ કન્નબાર અન્નબાર પેડડ કાતરી કટા સુંદરી ફીજી દેવી રખાય સતીર અને કવેસરા લાજરા ખરદાસ ઘોડો કે એતરી આવો ભજાડી ચારણાની ભીડ. આવી નવ લાખ આવ્યો જાય બિરાતી છે કે આજ માનવ મેરામાં મારો ચારણ સમાજ ભેગો થયો છે અને કામાયના મંદિર જો ચારણ સમાજ ભેગો થાય નવ લાખ આવ્યો નો આવ્યો બને નહીં કે જ્યાં જ્યાં સમાજ ભેગો ત્યાં અહીંયા માને આવવું પડે છે, આવવું પડે છે ને આવવું જ પડે છે. અને આ સમાજની એકતા જોઉં છું, આટલા ચારણો આજે ભેગા થયા છે એ મને વધુ આનંદ થાય છે. જામનગરમાં મારો લગભગ પહેલો પ્રોગ્રામ છે, આજુબાજુના ગામમાં તો મેં કર્યો છે પણ પહેલો પ્રોગ્રામ આ ચારણ સમાજ મેં એકતા જોઈ વિશેષ આનંદ થયો. એ કહેવત છે ને કે કારબર પથ્થરની શિલા હોય એની માથે તમે ઘણના ઘા મારો ઘણ પાછા પડે, એને કઈ થાય નહીં. પણ જેદીમાં તિરાડ પડે ત્યારે રાપડા નામનું ખડ ઉગે છે, એની ખડ એની મજાક કરતો હોય, રાપડું એની મજાક કરતો હોય. જ્યાં સુધી આપણે બધા એક છીએ ત્યાં સુધી વાંધો નહીં આવે, પણ જેથી તિરાડ પડી ત્યારે રાપડું આપણી મજાક કરતું હોય છે. એટલે ચારણ સંબંધ એકતા જોવો એટલે આનંદ થાય કે આટલા ચારણ સમાજ આજે ભેગો થયો છે અને માના ગુણગાન ગાવા માટે. હું મારો વિષય આમ હાસ્યનો છે, પણ આજે હાસ્ય કરવાની બહુ ઓછી ઓલી છે મને કે કંઈક વાત કરી. હું આનંદ કરવા માટે પણ ભેગા થયા છે કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, ન ફાવે ઘરમાં તો લોજમાં રહેવું પડે, ગરમી તો હોજમાં રહેવું, તલવાર બુઠી પણ ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું અને નોકરી ન મળે તો બાપુ એટલે રોજમાં રહેવું પણ મોજમાં રહેવું. માતાજી એમ કે તમે આનંદમાં રહો, જિંદગી આખી જલસા કરો. ગઢવી કોઈ દી મને એક ભાઈ કહેતા હતા કે ગઢવી એટલે શું? બીજું માથે દસ લાખનું દેણું હોય દાંત કાઢીને ગઢવી કહેવાય. લોકો સહન કરીએ કે કોઈના બાપની તાકાત નહીં કોઈ દાંત કાઢે કે ગઢવી કાઢતા હોય એને ખબર ન હોય. હું આપણે માં ભગવાન આગળ ન માગ્યું, ભગવાને પેલા પૂતળા બનાવ્યા, પછી જે પૂતળાને ભગવાન પાણી છાંટે ને પૂતળું હજીવન થાય એટલે ભગવાન નામ પડતા કે તમે દરબાર જાઓ નીચે ધર્મ રક્ષા કરો, એટલે પૂતળું નીચે આવતું રહ્યું. બીજા પૂતળાને પાણી છાંટ્યું એ સજીવન થયું કે જાઓ તમે વાણિયા નીચે જાઓ ધંધો કરો, એ નીચે આવતું રહ્યું. ત્રીજા પૂતળાને પાણી છાંટ્યું કે તમે બ્રાહ્મણ જાઓ નીચે હવન કરો, એ નીચે. આમ કરતા કરતા બધા પૂતળા નીચે આવતા રહ્યા, છેલ્લે એક પૂતળું વહેતું. ભગવાને આમ કરીને આમ પાણી છાંટ્યું, પૂતળું મીંડું સીધું દોડવા. ભગવાન કે ઉભો રે, તારું નામ પાડવું કે હું ગઢવી? એ કે ધંધો આપ કરવો નથી કે જા. આપણે કેવી આપણે શું કરીએ કોઈને ખબર જ નથી, કેવી રીતે ભેગું કરી ક્યાંથી આવે માં જ આપે છે, હજી કોઈને ગઢવી કેવી રીતે કમાય છે કોઈને ભણા ખબર નથી. આથી વિશેષ માની કૃપા શું હોય? આપણે માથે માની દયા છે, જલસા જ કરાય. જો મારા મિત્રો ઘનશ્યામભાઈ ગોયલ બેઠા છે, દરબારો મને બહુ વાલા. શું કરવા? આપણે દરબાર ગઢવીનો પેલાનો નાતો છે ભાઈ, હારે જીવન હારે મળેલા દાખલા છે કે દરબાર ગઢવીનો. એ ગઢવી જતા હતા ને, વચમાં દરબાર નીકળ્યા ઘોડી લઈને બગડતા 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 કરતા, કે કવિરાજ બે જાઓ ઘોડી માથે. ગઢવી કે મારે નથી બેહવું, બે જા બે જાવ કે હલો. ગઢવી કે દરબાર શા માથે કટ કરી બેહી જાય ઘોડી માથે. પછી દરબારે કીધું કવિરાજ આ ઘોડીને ઓળખો છો? એ કે ના. ચેતક ખરો નહીં કે એના વંશની છે. તો ગઢવી કે હશે હશે ને કે ઈચ્છા? તો કે હારું ઈચ્છે. ચેતક શું ટપતો તો? કે બાપુ મોટા પહાડ ટપી જતો, આ કુવા ટપી જાય કે ટપડું? ગઢવી કે ના ના ના, કે ટપડવા જ પડે. અને બાપુએ માર્યું ચાબુક ને બગા જોમ કરતી ઘોડી કૂદી, બે આંગળ ભૂલી જઈ કુવામાં લઈ જઈ ગઢવી દરબાર બે અંદર. દરબાર તો હોશિયાર હતા ને, પડતા પડતા ઝાડના વેલા આવ્યા ને કુવામાં, બાપુએ પકડી લીધા અને ગઢવી નીચે પડતા બાપુના પગ પકડી લીધા. ગઢવી દરબાર કરતા હોશિયાર. પછી દરબારે કીધું કવિરાજ એક વાર્તા માંડો. ગઢવી કે બાપુ વાર્તા માંડે નીકળવાની વાત કરો. દરબાર કે વાર્તા માંડો ઝાડવા મૂકી દઉં કે? ગઢવી કે ઝાડવા ના મૂકશો, વાર્તા માંડો. ગઢવી વાત શરૂ કરી ભાઈ, બની કે બાટકા બોલો ધણી કે વાટકા બોલે ધંજોવા કટુવા થયા નદી નાળા રોગ ધારા સોદરા બધાની જગ્યા ભરાણી સાંજ કાંઠે ભગુટી જતી ગોગવાણી ધાણા નાણા નાણા થાર. દરબાર કે વાહ કવિરાજ વાહ, ઝાડવા બાપુ મૂક્યા ભાઈ. હું જેવી તે વાત નથી, આપણે છે ને આનંદી કોમ છે. હમણાં ઓબામા છે ને અમેરિકામાંથી આ ઇન્ડિયામાં આવ્યો બોલો, તો આપણા વડાપ્રધાને કીધું કે ભાઈને લઈ આવો. તો આપણો ડ્રાઈવર લેવાઈ ગયો, વચમાં ગાડી બંધ પડી ગઈ. એટલે ઓબામા કે કેવો દેશ છે આ તો કે ગાડીઓ બંધ પડી જાય છે. ડ્રાઈવર કે શાંતિ રાખો, નીચે ઉતરો, બોનેટ ખોલ્યું, બે ફેટ મારી ગાડી ચાલુ. એટલે ઓબામા કે આ કેવી થઈ? એ કે અઠે કઠે. ઓબામા કે અઠે કઠે એટલે કે એનો કોઈ નિયમ ન હોય, અઠે કઠે એટલે અઠે કઠે થઈ જાય ભાઈ. થોડી વાર થઈ તો ઓબામાનો મોબાઈલ બંધ પડી ગયો. ડ્રાઈવર કે લાવો ચાલુ કરી દઉં. ઓબામા કે અમેરિકાનો છે કે લાવો લાવો કરી દો. કે આમ સીચું દબાઈ ચાલુ થઈ ગયો. ઓબામા કે આ કેવી થયો? એ કે અઠે કઠે. ઓબામા કે મજુ અઠે કઠે છે શું? કે પછી આપણા વડાપ્રધાનને ઓબામાની મિટિંગ થઈ, એટલે આપણા વડાપ્રધાને ઓબામા ઓબામાએ કીધું કે અમેરિકા પાસે તમારે જે જોઈએ ને એ લઈ લો, પણ તમારી પાસે જેટલું અઠે કઠે છે એમને આપો. તો આપણા વડાપ્રધાન કે અઠે કઠે તમે નો આપી કે? તો ઓબામા કે કેમ? કે અમારો આખો દેશ અઠે કઠે છે કે આપણા દેશને માતાજી ચલાવે, આને માટે કોઈ મેન છે જ નહીં હો. હવ નહીં હવ ખા ખા કરે ભાઈ, જે હું જલસા કરે છે. આપણા દેશને કોણ ચલાવે ખબર નથી. હું આ દેશ આ માણસો હમણાં એક ભાઈ હનુમાનજીને તેલ ચડાવવા જતો હતો ને, તો અઠવાડિયું તેલ ચડાવ્યું, હનુમાનજી પ્રસન્ન થઈ ગયા કે માઇક માઇક, પણ તેલ ચડાવવા ન આવતો. બોલો કે એવું થોડુંક હોય કે આખી દુનિયા ચડાવે, મેં અઠવાડિયું ચડાવ્યું તો મને પ્રસન્ન થઈ ગયા. હનુમાનજી કે મારી મજબૂરી છે, તો તેલ ચડાવવા આવતી નો નહીં કે.
ઓલો કે કા? હનુમાનજી કે કઈ કંપનીનું તેલ લાવે છે? ઓલો કે કેમ? કે મને આખી રાત ખંજૂર આવે છે કે. તો હનુમાનજીના વાહ લાલ કરી નાખી એવા માણસો પડ્યા દુનિયામાં. એ તે વાત નથી. હું આના પર ચાર સમાજ બેઠો છે. આજે હું કે કંઈક સારી વાતો કરીને તો મેં લોકપણમાં બહુ હાસ્ય કર્યા છે. હું અને મસ્ત માનો દોષ ચાલતો હતો. હું કોક કોક કવિતા લખું છું, લખવાની માએ દયા કરી છે મારી માથે કે માને તમે શું ઉપમા આપો. એક પિક્ચર આવ્યું હતું તું જ મારી જિંદગી, દિનેશભાઈ લાંબાએ બનાવ્યું હતું. એમાં આ કવિતા મેં ગાઈ છે કે જનની જે માં આપણને જન્મ આપે એનાથી દુનિયામાં કોઈ મોટું છે નહીં. દુનિયા તમે કોઈ પણ ખૂણે વહી જાઓ, માથી મોટું કોઈ છે નહીં. કે ભીંજાતા દૂધે હોઠ મારા અને સંતોષ પામતા મા ઈ હોઠ તારા હતા. ભીંજાતા દૂધે હોઠ મારા અને સંતોષ પામતા મા ઈ હોઠ તારા હતા. અને પાપા પગલી ભરતો અને પડતો અને મને ઝાલતી ને મા ઈ હાથ તારા હતા. અને માંદગીમાં હું પટકાતો અને માંદગીમાં હું પટકાતો ને ઉજાગરા કરતી માય નેણ તારા હતા. અને જરાક જાવ જ્યાં તુજથી આઘો ને મને લેવા દોડતી માઈ પગ તારા હતા. અને ઊંઘમાં ઘેરાતી આંખ મારી અને હળદાના સુર નીકળતા માઈ રાગ તારા હતા. કહે મયુર સદાય રહ્યો તારી સાથે પણ તને ઓળખી ન શક્યો માઈ કંઈક પાપ મારા હતા. ભીંજાતા દૂધે હોઠ મારા અને સંતોષ પામતા માઈ હોઠ તારા હતા. આથી વિશે તમે માને ઉપમા શું આપી શકો? એક ઝૂંપડામાં માં પોતાના દીકરાને મોટો કરે, માને દીકરાનો આશરો, દીકરાને માનો આશરો. ધીરે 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 દીકરાની ઉંમર ચારક વર્ષની થઈ, માં ફળિયામાં વાસુ વારે અને હરપે ડસ દીધું, માં દીધી ધરતી માથે ઢળી પડી. નાનો એવો દીકરો બેઠો બેઠો રોવે છે કે માં તું મરી જઈશ તો મારું શું થશે? હવે તારા વિના માં મને કોણ ખાવા આપશે? તારા વિના મારી માથે માં મીઠો હાથ કોણ ફેરવશે? એક ક્ષણની વાર માને મરવાને. અને ફરીવાર દીકરાએ જવાબ કર્યો, શું કહે છે દીકરો? કે આ દુનિયામાં એકલો મેલી અને છોડીશ માં મારો ઈશાર, તારા વિના મન માવડી મીઠો હવે કોણ ફેરવશે હાથ? તારા વિના મન માવડી મીઠો હવે કોણ ફેરવશે હાથ? આટલું જ આ દીકરાએ કીધું, પણ માયા દીકરાને છાતી હારે ચાપી દીધો, માથે માં હાથ ફેરતી જાય. એક ક્ષણની વાર માને મરવાને અને માં જવાબ આપે છે. શું કહે છે માં? કે માની મમતા મેલી દેને હવે તું મારા જ બાળ, રામ તાસે રખવાડો તારો અને નહીં થાય માં કોઈ વાર. હવે રામ તાસે રખવાડો તારો અને નહીં થાય માં કોઈ વાર. આટલું કહી અને માએ પોતાના પ્રાણને ત્યાગ્યા. યમલોકમાં જ્યારે માં જાય ત્યારે યમરાજા પૂછે છે કે તારી કરણી હારી છે, તારું પુણ્ય હારું છે, તું માગીનો અવતાર આપું, તારે શેનો અવતાર જોઈશે? તારે મિત્રો અહીંયા માં શું માગે? કે મૃત્યુ લોકમાં મેલીને આવી, હું તો નાનો મારો જ બાળ, એકવાર મને એ જવા દે પાછી, એને લેવા તું સંભાળ. હવે એકવાર મને એ જવા દે પાછી, એને લેવા તું સંભાળ. પરમાત્મા કે કદાચ ન જવા દો, ઘણાની માં મરી જાય છે, ઘણાના દીકરા અનાથ થઈ જાય છે, કદાચ હું તને નહીં જવા દઉં, શું થાય છે? આવા તને સારા અવતાર આપું છું. તારા માએ કીધું કે મેં મારા દીકરાને એટલો પ્રેમ ને એટલી લાગણી આપી છે, તું નહીં જવા દે તો થાય છે શું? કે મમતા ભરેલ બાળની માને હવે લાગશે મોટી જ હાય, પછી તારા દીધેલા અવતાર મારા એક એક એડે જાય, પછી તારા દીધેલા અવતાર મારા એક એક એડે જાય. મરી ગયા પછી દીકરામાં જીવ રાખીને માં કહેવાય. ક્યાંય મંદિરના પગથિયા ચડવાની જરૂર નથી, ક્યાંય ધર્મદો કરવાની જરૂર નથી. જે દીકરાએ મા બાપની સેવા ન કરી એની માથે મંદિર, એની માટે ધર્માદો, એની માથે સંતો, આ બધું વેર છે. બની શકે તો મા બાપની સેવા પહેલા જ મા બાપ, પછી હર એક બધી, પછી દુનિયા બધી આવે. મા બાપની સેવા જે દીકરાએ નથી કરી એ દીકરા કોઈ સુખી થયા નથી અને કોઈ થાય છે નહીં. બની શકે તો મા બાપની સેવા, જેમ મને કહેવામાં આવ્યું કે કલાકાર હજી બાકી છે, કિરણબેનને સાંભળવાના છે, ટૂંક સમયમાં પતાવજો. તો ફરીવાર ક્યારે મળશું તો આનંદ કરશું, મોજ કરશું. હરિઓમ તત્સત, જય માતાજી.